આપ સૌને નમસ્તે. પેકિંગ અને શિપિંગ સંબંધિત અમારી માર્ગદર્શિકામાં આપનું સ્વાગત છે. તમે અનુભવી વિક્રેતા હો કે પછી પહેલી વખત ઓનલાઈન વેચાણ કરી રહ્યા હોય, આ માર્ગદર્શિકા નાના કે મોટા તમામ વિક્રેતાઓને મદદ કરવા માટે અનુકૂળ થાય તે મુજબ તૈયાર કરવામાં આવી છે. સારી પેકિંગ તે સુનિશ્ચિત કરશે કે તમારા ઉત્પાદનો ગ્રાહક સુધી નુકસાન વિના અને સમયસર પહોંચે. ગ્રાહકને ખુશ રાખવાનો અનુભવ તમને સકારાત્મક રિવ્યૂ મેળવવામાં અને ઓર્ડરને પુનરાવર્તિત કરવામાં મદદ કરશે. ઓનલાઈન વેચાણ કરવા દરમિયાન તમારું ઉત્પાદન ગ્રાહકના ઘરઆંગણે તેના અંતિમ મુકામ સુધી પહોંચતા પહેલા એકથી વધુ હાથ હેઠળથી પસાર થશે. તે જ કારણે યોગ્ય પેકિંગ શોધવું મહત્વપૂર્ણ છે. વધુ પડતી પેકિંગ અથવા પેકિંગ સામગ્રીનો ઉપયોગ શિપિંગને ખર્ચાળ બનાવી શકે છે, જ્યારે તેને પૂરતા રક્ષણ વિના મોકલવાથી નુકસાન થઈ શકે છે. તમારા ઉત્પાદનના પેકિંગનો હેતુ તેનું રક્ષણ છે, પરંતુ તે પરવડી શકે તેવું હોવું જોઈએ. જો કોઈ તૂટફૂટ હોય તો તે પ્રબંધિત કરી શકાય તેવી શ્રેણીમાં હશે. આવો મૂળભૂત બાબતોથી શરૂઆત કરીએ અને શિપમેન્ટ ચાર્જિંગ અંગે સમજીએ. આ બે પરિબળોના આધારે નક્કી કરવામાં આવે છે. એક, પેકેજનું વજન. બે, તમારું પેકેજ કેટલું મોટું છે. તમારા પેકેજનું વાસ્તવિક વજન તમારા પેકેજને વજનના સ્કેલ પર મૂકીને સરળતાથી માપી શકાય છે. તમારા પેકેજની સાઇઝ પરથી શિપિંગ દરમિયાન તમારું પેકેજ કેટલી જગ્યા લેશે તેની ગણતરી કરી શકાય છે. તમે આ બે ટૂંકા પગલાંમાં આમ કરી શકો છો. એક, લંબાઈનો પહોળાઈ દ્વારા ઊંચાઈ દ્વારા સેન્ટીમીટરમાં ગુણાકાર કરો. બે, કુરિયર પાર્ટનર દ્વારા પસંદ કરાયેલ કન્વર્ઝન પરિબળ દ્વારા વિભાજિત કરો. પરિણામ મૂલ્ય કિલોગ્રામમાં હશે. મોટાભાગની કુરિયર કંપનીઓ માટે આ અવિચલ સંખ્યા પાંચ હજાર છે. હવે આ સંખ્યાની સરખામણી દ્વારા ઉત્પાદનના વાસ્તવિક વજન સાથે કરો. શુલ્ક બેમાંથી જે વધુ વજન હશે તેના પર આધારિત હશે, કાં તો તમારા ઉત્પાદનનું વજન અથવા તે કેટલી જગ્યા રોકે છે. તેથી સુનિશ્ચિત કરો કે તમે હળવી પરંતુ પૂરતા પ્રમાણમાં રક્ષણાત્મક સામગ્રી અને તેનો યોગ્ય માત્રામાં ઉપયોગ કરો. હવે જ્યારે આપણે મૂળભૂત બાબતોને આવરી લીધી છે, ત્યારે ચાલો વાસ્તવિક પેકિંગ પ્રક્રિયા પર નજર નાખીએ. સૌપ્રથમ તમે પેક કરી રહ્યા છો તે ઉત્પાદનનો પ્રકાર ઓળખો. શું ઉત્પાદન ભારે છે? શું ઉત્પાદન સરળતાથી તૂટી જશે? શું તે ભેજનો સામનો કરી શકશે? શું તે પ્રવાહી ઉત્પાદન છે? આના આધારે પેકિંગ માટે વપરાતી સામગ્રી અંગે યોગ્ય નિર્ણય લેવાશે. આના આધારે પેકિંગ માટે વપરાતી સામગ્રી અંગે નિર્ણય લેવાશે. ફોન અને લેપટોપ, કાચના વાસણ જેવી ફ્રેઝાઇલ વસ્તુઓ, વસ્ત્રો જે સામાન્ય રીતે કપડાં, બેગ અને શૂઝ હોય છે, જ્વેલરી અને ઘડિયાળો જેવી ફેશન એસેસરીઝ, પ્રવાહી વસ્તુઓ જેમ કે દવાઓ, ખોરાક અથવા સૌંદર્ય ઉત્પાદનો હોઈ શકે છે અને અન્ય જેમ કે પુસ્તકો અને અન્ય સ્ટેશનરી. ઉત્પાદનના પ્રકાર પર આધાર રાખીને તમારે યોગ્ય પેકિંગ સામગ્રી પસંદ કરવાની રહેશે. એ ભલામણ કરવામાં આવે છે કે તમે પેકેજિંગના આ ત્રણ સરળ પગલાઓને અનુસરો. વસ્તુનું રક્ષણ કરવું, વસ્તુનું પેકિંગ કરવું, ટેમ્પર પ્રોટેક્શન, ઉત્પાદન સાથે ચેડા થવા સામે તેનું રક્ષણ કરવું. વસ્તુનું રક્ષણ કરવું. રક્ષણમાં લીક પ્રૂફિંગનો સમાવેશ થાય છે. વસ્તુને સામાન્ય હેન્ડલિંગથી નુકસાન થાય નહીં તે સુનિશ્ચિત કરવા માટે પૂરતું કુશનિંગ પૂરું પાડવું જરૂરી છે. વસ્તુને પેક કરવી. વસ્તુની સાઇઝ અને વજન પ્રમાણે યોગ્ય બોક્સનો ઉપયોગ કરો. બોક્સ બહુ મોટું કે નાનું ન હોવું જોઈએ. તમે કાપડ અને સૂકા માલ માટે જાડા કોરુગેટેડ બોક્સને બદલે મેલિંગ બેગ અથવા પરબીડિયાનો ઉપયોગ કરી શકો છો. Temper protection. Ship કરવામાં આવી રહેલી વસ્તુની પ્રકૃતિ અને મૂલ્યના આધારે છેતરપિંડી અથવા મૂળ ઉત્પાદન સાથે ચેડા થતા રોકવા માટે ટેમ્પર પ્રોટેક્શનની જરૂરિયાતની આકારણી કરો. મેઇલિંગ બેગ ચેડા સામે રક્ષણનું એક વધારાનું સ્તર પૂરું પાડી શકે છે. ટેમ્પર પ્રૂફ સીલ અથવા યોગ્ય ટેપ અને ફાસ્ટનરનો ઉપયોગ એ સંકેત આપી શકે છે કે શું મૂળ ઉત્પાદન સાથે ચેડા કરવામાં આવ્યા છે, જે પરિવહન દરમિયાન સુરક્ષા સુનિશ્ચિત કરે છે. ચાલો હવે સમજીએ કે વિવિધ પ્રકારના ઉત્પાદનોને કેવી રીતે સુરક્ષિત કરવા અને પેક કરવા. ઇલેક્ટ્રોનિક્સ જેમ કે mobile phone, laptop, camera, trimmer વગેરે યોગ્ય સાઇઝના કોરુગેટ્સનો ઉપયોગ કરી બબલ રેપથી અને ડબલ બોક્સમાં પેકિંગ કરવું જોઈએ. સુનિશ્ચિત કરો કે ઉપકરણો બંધ કરવામાં આવ્યા છે અને બેટરી એવી રીતે પેક કરવામાં આવી છે કે શોર્ટ સર્કિટ ટાળી શકાય. ફ્રેજાઇલ અને ભારે વસ્તુઓ માટે કાચ, પોર્સેલેઇન, ઘડિયાળો અને અરીસાઓ જેવી વસ્તુઓ માટે પર્યાપ્ત બબલ રેપ સાથે ઉત્પાદનને કાર્ડબોર્ડ બોક્સ અથવા કોરુગેટેડમાં મૂકતા પહેલા તેને સુનિશ્ચિત કરો. જો એક કરતાં વધુ વસ્તુઓ હોય તો દરેક વસ્તુને બબલ રેપથી વીંટો. ઉત્પાદનને પેક કરતી વખતે પૂરતા પ્રમાણમાં પાર્ટીશન રાખો, જેથી ઉત્પાદનો પેકેજની અંદર હલે નહીં. ફ્રેજાઇલ અને ભારે બંને વસ્તુઓ માટે તમે વધારાની સલામતી માટે આના જેવા હાર્ડબોર્ડ એંગલ સાથે કિનારીઓ તૈયાર કરી શકો છો. ઉપરાંત, ખોટી રીતે પકડવાનું ટાળવા માટે દિશામાન અને ફ્રેજાઇલ આઇટમ માટેનું લેબલ લગાવો. જો તમારું પેકેજ પંદર કિલોગ્રામથી વધુ વજનનું હોય તો સુરક્ષાના વધારાના સ્તર માટે ખૂણાઓ પર હેવી વેઇટ સેફ્ટી લેબલ લગાવવાનું યાદ રાખો. કપડાની વસ્તુઓને પહેલા પ્લાસ્ટિકના કવરમાં બંધ કરવી જોઈએ અને પછી તેને ધૂળ અને ભેજથી બચાવવા માટે સેલ્ફ એડહેઝિવ પોલીબેગમાં મૂકવી જોઈએ. પ્રવાહી વસ્તુઓ માટે સુનિશ્ચિત કરો કે સ્પ્રે, લોશન અને શાવર જેલ જેવા પ્રવાહી ઉત્પાદનોના ઢાંકણા સંપૂર્ણ રીતે સીલ છે. હવે વસ્તુને લીકપ્રૂફ પોલીબેગમાં પેક કરો અને તમામ સાંધાઓને સીલ કરો. એકવાર આ પૂર્ણ થઈ ગયા બાદ આ સીલબંધ બોટલો પર્યાપ્ત કુશનિંગ સાથે કોરુગેટ્સમાં મૂકી શકાય છે. પુસ્તકો, સ્ટેશનરી અને અન્ય વસ્તુઓ માટે વસ્તુને લેબલ રેપમાં બેથી ત્રણ સ્તરોમાં વીંટી લો. વસ્તુને યોગ્ય સાઇઝમાં કોરુગેટેડ બોક્સમાં મૂકો અને સુનિશ્ચિત કરો કે બધી ખાલી જગ્યાઓ ભરેલી હોય. બોક્સને ટેપથી સીલ કરો.
તાપમાન અને હવામાનની સ્થિતિઓથી વાકેફ રહો. ઉદાહરણ તરીકે, ચોમાસા દરમિયાન તમે સુરક્ષાના વધારાના સ્તર માટે સીલબંધ પોલીબેગનો પણ ઉપયોગ કરી શકો છો. ઇચ્છિત મુકામ સુધી પહોંચવા માટે શિપમેન્ટના ઝડપી અને સલામત હેન્ડલિંગ માટે યોગ્ય Labeling મહત્વપૂર્ણ છે. સુનિશ્ચિત કરો કે નીચેની વિગતો તમામ શિપમેન્ટ લેબલના ભાગરૂપે દૃશ્યમાન છે: Barcode, waybill number, e way bill number. પચાસ હજારથી વધુ ઓર્ડરના મૂલ્યના શિપમેન્ટના કિસ્સામાં ઓર્ડર નંબર અને બારકોડ, માલ લેનારનું સરનામું, રિટર્ન સરનામું, retail tax invoice. Corrugated box માટે બતાવ્યા પ્રમાણે લેબલ હંમેશા ખામી રહિત સપાટ સપાટી પર લગાવો. ઉપર બતાવ્યા પ્રમાણે કિનારીઓ પર લેબલ્સ ચોંટાડશો નહીં. સાંધા પર બારકોડ સાથેનું લેબલ ચોંટાડશો નહીં, તે બારકોડને નુકસાન પહોંચાડી શકે છે. ફાટેલા લેબલનો ઉપયોગ કરશો નહીં. મેઇલિંગ બેગ્સ માટે સુનિશ્ચિત કરો કે લેબલ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે અને ચોંટાડાયેલું કે તૂટેલા સીલવાળું કે ઉખડી ગયેલ નથી. શિપમેન્ટને સુરક્ષિત રીતે મેનેજ કરવા માટે શિપમેન્ટને સુરક્ષિત રીતે મેનેજ કરવા માટેની સૂચનાઓ પ્રદાન કરવા માટે વિવિધ વસ્તુઓને ખાસ હેન્ડલિંગ લેબલ્સની પણ જરૂર પડે છે. ઉદાહરણ તરીકે, મધ જેવી પ્રવાહી વસ્તુને ઇલેક્ટ્રોનિક્સ કરતાં અલગ રીતે પેક અને લેબલ કરવામાં આવે છે. તેવી જ રીતે ફ્રેજાઇલ વસ્તુઓ, બગડી શકે તેવી ચીજવસ્તુઓ, ખતરનાક વસ્તુ અને સૂકા માલ તમામને તેમના પોતાના વિશિષ્ટ પેકેજિંગ અને દૃશ્યમાન લેબલની જરૂર હોય છે. યાદ રાખો, દરેક શિપમેન્ટ એક કાયમી છાપ છોડવાની એક તક છે. તેથી ઉપર આવરી લેવામાં આવેલ મુખ્ય પાસાઓને હંમેશા ધ્યાનમાં રાખવા આવશ્યક છે. તમારા ઉત્પાદનો માટે યોગ્ય પેકિંગ સામગ્રીને સમજવી, સલામત અને પરવડી શકે તેવી ડિલિવરી માટે યોગ્ય માત્રામાં રક્ષણ સુનિશ્ચિત કરવું. ટ્રાન્ઝિટમાં નુકસાન અટકાવવા માટે યોગ્ય Labeling લાગુ કરવું. તમારું ઉત્પાદન શિપિંગ કરતા પહેલા ઝડપી અંતિમ તપાસ કરો. ખાતરી કરો કે બોક્સ મજબૂત છે, લેબલ વાંચી શકાય તેવું છે અને સીલિંગ અકબંધ છે. હવે જ્યારે અમે વિવિધ પ્રકારના ઉત્પાદનો માટેના પગલાંને આવરી લીધા છે, તે શરૂઆતમાં અસ્વસ્થ કરે તેવું લાગી શકે છે. જોકે એકવાર તમે તમારી વિશિષ્ટ વસ્તુઓ પર આ પ્રેક્ટિસ લાગુ કરવાની શરૂ કરી દો, તો તમે જોશો કે તે વાસ્તવમાં એકદમ સીધી અને મેનેજ કરવામાં સરળ છે.